હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટેનું એકદમ સિમ્પલ, સરળ અને આપણા ઘરેલું મસાલામાંથી, ઘરેલી આયુર્વેદિક ઔષધિઓમાંથી જ બનાવવામાં આવેલો આ ઉપાય છે. ચરક સંહિતાની અંદર આ ઉપાય જણાવવામાં આવ્યો છે. આ ઉપાયની મદદથી લાખો લોકોએ વજન ઘટાડ્યું છે, weight loss કર્યું છે, ફેટ લોસ કર્યું છે, સાથે ઘણા બધા ફાયદો મેળવ્યા છે. ખરેખર આ ઉપાયની મદદથી તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ થાય છે, જેના કારણે તમારું weight loss થાય છે, ફેટ લોસ થાય છે અને વજન પણ એકદમ ઝડપથી ઘટે છે. તો આ ઉપાય અજમાવતા પહેલાં હું તમને એ વસ્તુ જણાવીશ કે આ ઉપાયની તાસીર ગરમ એટલે સવારે ભૂખ્યા પેટે અને નરણા કોઠે, જ્યારે વાતાવરણ આપણી આસપાસનું એકદમ ઠંડુ હોય તો એવા સમયે આ ઉપાય અજમાવવાનો છે. સૌથી પહેલાં અહીંયા માત્ર ને માત્ર 7 મરીના દાણા લેવાના છે. આ મરી દાણા હોય છે પુષ્કળ પ્રમાણમાં આપણા શરીરની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ વધારે છે, જેના કારણે આપણા શરીરની જે ચરબી હોય છે તે ચરબી આપોઆપ ઘટવા લાગે છે, જેના કારણે આપણા ખાધેલા ખોરાકનું પાચન થાય છે અને આપણા શરીરની અંદર શારીરિક ક્ષમતામાં વધારો થાય છે, આપણે બીમાર ઓછા પડીએ છીએ. તો ખરેખર વજન ઘટાડવા માટેનો સિમ્પલમાં સિમ્પલ, સરળમાં સરળ આ આયુર્વેદિક ઉપાય છે. 7 મરીના દાણા હોય છે અને તમારે ખાંડી લેવાના ખલદસ્તાની મદદથી, મિક્સરમાં પ્યારે એને ક્રશ કરવાના નથી, મરી પાવડર એવી રીતે નથી બનાવવાના. હવે અહીંયા લેવાના છે એક તમાલપત્રનું પાન અને સાથે મગના દાણા કે ચણાના દાણા જેટલું તજનું લાકડું. આ ત્રણ વસ્તુ ભેગી પહેલાં કરી લો, પછી એક ગ્લાસ પાણી લેવાનું છે. એ એક ગ્લાસ પાણીની અંદર તમારે આ ત્રણે ત્રણ વસ્તુ ઉમેરી દેવાની છે અને આ ત્રણે ત્રણ વસ્તુઓને 10 મિનિટ માટે ઉકાળવાનું છે. એ પછી એ પાણીને એની રીતે નેચરલ રીતે ઠંડુ થવા દો. એ પછી હુંફાળું ગરમ રહે, ગળા નીચે ઉતરે ત્યારે નરણા કોઠે પીવાનું છે. તો આ જે weight loss drinks છે, આ weight loss drinks નથી, પરંતુ આ વજન ઘટાડવા માટેનું, શરીરમાંથી ચરબી ઓછી કરવા માટેનો એક સરસ મજાનો સિમ્પલમાં સિમ્પલ રામબાણ ઉપાય છે. તો ખરેખર આ ઉપાયની મદદથી તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે, પાચન તંત્ર મજબૂત થશે, મેટાબોલિઝમ બુસ્ટ થશે, હ્યુમનિટી પાવરમાં વધારો થશે, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ કાબૂમાં આવશે, શારીરિક તાકાતમાં વધારો થશે. નાની નાની વાતે, નાના નાના ઓછા કામમાં તમને જે થાક લાગે છે, થાક લાગવાની સમસ્યામાંથી તમે મુક્તિ મેળવી શકશો અને શરીરમાં પાચન તંત્ર રિગાર્ડિંગ તમારા 80 જેટલા રોગો એકદમ જડમૂળમાંથી મટી જશે. તો ખરેખર મિત્રો, સરસ મજાનો ઉપાય છે, ફોલો કરો અને વજન ઘટાડો. વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રયત્નો કરીને જે લોકો થાકી ગયા છે એમના માટે આ ઉપાય અત્યાર સુધીનો સરસમાં સરસ ઉપાય છે, રામબાણ ઉપાય છે, ચોક્કસ ફોલો કરવા જેવો ખરો. તો ખરેખર મિત્રો, આ સિમ્પલ સરળ માહિતી તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સાથે મારી ચેનલ નાની છે, નવી છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છે, તો આશા રાખું છું સૌથી વધારે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.